તો હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope you all guys are fine. તો ગાઈઝ, આજે તો આપણે લોકો જવાના છીએ ઝૂમાં. અહીંયાના ઝૂમાં જવાના છીએ, એટલે તમને જોવા મળશે આ વ્લોગમાં કે જર્મનીમાં ઝૂમાં કેવા કેવા animal રહે છે એમ. animal ની હારે હારે બધું જોવા મળશે. મીન્સ કે નકરા animal તો ન જોય, birds હશે, બીજા ઇન્સેક્ટ્સ હશે, ઘણું ખરું હશે. તો અમે પહેલી વાર જ જઈએ છીએ ફ્રીની ટિકિટમાં, કેમ કે અમે લોકો જ્યારે સિટી રજિસ્ટ્રેશન કર્યું ને ત્યારે અમને લોકોને ઝૂની ફ્રી ટિકિટ મળી હતી. બાકી આમ જનરલી જો જાવીને તો સોળ યુરો બતાવે છે ગૂગલમાં. સોળ યુરો એટલે સોળસો રૂપિયા. તો બસ અત્યારે હવે ખાવા પીવાની તૈયારી કરીને આમ રેડી તો થઈ જ ગયા છે. હવે હવે નીકળીએ ફટાફટ ત્યાં જવા માટે. અને બપોરના બાર વાગી રહ્યા છે ફાઇનલી. તો હવે જાય, સાત વાગ્યા સુધી ખુલ્લું હોય ને અહીંયા તો તમને ખબર જ છે કે નવ દસ વાગે દી હાથમાં, એટલે એમ કઈ ટેન્શન છે નહીં. તો ચાલો હવે ખાવા પીવાનું લઈ લઈએ હારે અને નીકળીએ. યશવી રેડી ને? Ready ready.
આંટી મસ્ત ચશ્મા પહેર્યા છે.
આંટી મસ્ત ચશ્મા પહેર્યા છે. તો ચાલો ગાઈઝ, હવે આપણે ઊભા રહી ગયા છે આપણા સ્ટોપે બસની વાટે. હવે બસ જો હમણાં બસ આવે એટલે ફટાફટ એમાં ચડી જાવ. ત્યાંથી એક સ્ટેશન છે ને એક ટ્રાન્સફર છે, એક ટ્રાન્સફર કરીને સીધા આપણે ઝૂમાં. એટલે આપણે બતાવશું તમને બધું જ તેન. તો બન્યા રહેજો બ્લોગમાં એન્ડ સુધી. અહીંયાના zoo કેવા હોય છે, એના animal કેવા હોય છે. અમને ઘણા લોકો એવા સજેશન મારે, તમે ત્યાં વહી ન જતા એમ. અમે કઈ થોડા વહી જાય યાર યાર કુછ બી. પણ બાકી મસ્ત તડકો નીકળ્યો છે એટલે મજા આવે એવો જ માહોલ છે. આની આ જગ્યાએ જો આમ વરસાદમાં ગયા હોય ને તો અમને જ ન ગમે, એટલે તમે તડકામાં જાય છીએ. અને બાય the way અમે અમારા ઓનલાઈન લેક્ચર્સ કમ્પ્લીટ કરીને અત્યારે બપોર બાર વાગે નીકળ્યા છીએ. તો કોઈ કમેન્ટમાં એમ ન કેવું તમે ભણવા સિવાય ફરવાનું જ કામ કરો છો એમ, તો એવું નથી યાર ગાઈઝ. જો અહીંયા તો ગાઈઝ, આ શું લાગે તમને, ટ્રેન આવતી હશે કે જાતી હશે? હમણાં હું તમને બતાવું. જો કે ટ્રેન જાય જ છે, પણ બે સાઈડ હોય એના ઓલા ફેસ, એટલે એવું લાગે તમને. જો ગઈ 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 ગઈ. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છીએ ઝૂમાં. અમારી આ ટિકિટ છે <laughs> ક્રેફેલ્ડની. તો હવે લાઈનમાં ઊભા છીએ ટિકિટ બતાવવા માટે. અહીંયા છે ઝૂનો મેઇન ગેટ. બાકી આપણે સુરતમાં હતા ત્યાં અમારે જકાત નાકામાં છે આપણે ખબર ઓલો પ્લેન વાળું, એમાં તો પંદરસો વાર ગયા હશું અને એકના એક animal જ જોયા છે ત્યાં. હવે જોઈએ અહીંયા કયા animal છે. બીજી વાર મજા આવશે તો બીજી વાર આવશું, એવું છે. નહીં અહીંયા યશવી એક્સાઇટેડ છો? શું લાગે, શું જોવા મળશે?
देखते हैं क्या मिलता है.
હા હા બાકી આમ સ્ટાર્ટ એમાં ગૂગલ અમે જોયું ને, ગૂગલ પર એમાં તો ઘણા animal હતા. ઝીબ્રા હતું, પછી રાઈનો હતો, બીજું હતું પીકોક.
પીકોક.
હા, નાઈસ. તો let's see, હે ને?
હમ.
તો ફ્રેન્ડ્સ, અહીંયા ટિકિટ લેતા હતા ને, તો એણે પૂછ્યું તમારી એજ શું છે એમ. સામે કંઈક એક animal દેખાય છે, તો અમે એમ કીધું ટ્વેન્ટી યર્સ એમ. તો કે હે, એટલી શોખમાં આવી ગઈ નહીં, તમે દેખાતા નથી એટલે બહુ યંગ દેખાવ છો. અમને એમ કીધું આવું કોમ્પ્લિમેન્ટ તમને બધા રોજ આપે છે. અમને નવું ન આવે કોકો કેમ કેમ તમે જાડા લાગો છો, ઊંચા લાગો, તો અમને કોમ્પ્લિમેન્ટ લાગે. તો ચાલો આપણે એન્ટ્રી કરી દીધું છે ઝૂમાં. આવો કંઈક નજારો છે અને આજુબાજુ મસ્ત birds અવાજ આવે છે. હાય હાય હાય, નાઈસ. અને સામે એક animal દેખાય છે, તો let's see કયું છે, એની ઇન્ફોર્મેશન આપશું થોડી ઘણી તમને, તો બન્યા રહેજો. જો ગાઈઝ, આ છે કેમલ, જે સેન્ટ્રલ એશિયાથી બિલોંગ કરે છે. અહીંયા જો એની બીજી ભાઈ બહેના હોય ને એવું લાગે છે. ઈ કેવા બેઠા છે કે થોડેક ઊભા થાવ, કસરત કરો તો પતલા પડો. આ કેવું હાલે છે જો, બે જેવા છે. એશિયન કેમલ, હેલો. એ ખાવામાંથી ઊંચું આવે તો હેલો કરે ને. એ એ એ એ હાય. Okay, now bye. ત્રણ છે અહીંયા જો, પેલું એક ત્યાં છે અને બીજા બે અહીંયા છે. યો, એની કલા કારીગીરી જોવો તમે. હમણાં કેવા ઠેકડા મારીને કરતું તું.
જે ઊંચું થાય.
એ એ થયું થયું થયું.
એ એ
એ એ આ વન્સ, વાહ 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 વાહ. હવે કહેવાનું ને એમને યશવી, હવે કહેવાનું ને એશિયાનું કેમલ,
છે ઊંટ. હો,
એશિયન કેમલ છે હો ભાઈ. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા છે આજુબાજુ ચિલ્ડ્રન પ્લે એરિયા. અહીંયા મારી પાછળ તમે જોઈ શકો છો, મોટા મોટા ચિલ્ડ્રન અમારી જેવડા રમે છે. સારું છે જો, મજા આવે એવું. આ ચારેય તમે પ્રજાતિ જોઈને, આ સાબર, પેલું હરણ ટાઈપ, આ બગલા ટાઈપ નહીં, બગલા જ છે, બગલા ટાઈપ નહીં. અને અહીંયા કંઈક છે, આ તો તેતર જેવું લાગે છે આવડું આ છે ને. આ બધી પ્રજાતિ જેટલી છે ને એ બધા અહીંયા લખ્યું છે કે આફ્રિકાની જ છે. અને અહીંયા અમારું બનાનું ક્યાં ગયું? બનાનું આવી ગયું છે. તો અમે જે ઘરેથી વસાવીને આવ્યા છીએ એ. અને અમે હમણાં અહીંયા અમે છે ને થાઈલેન્ડના લોકોને મળ્યા. મેં એને પૂછ્યું કે હું રેકોર્ડ કરું તો એને ના પાડી, તો મેં રેકોર્ડ ના કર્યું, નકર તમને બતાવત. કાંઈ નહીં, એમને નોર્મલ વાતચીત કરી. એમના બેબીઝને રમાડતા હતા એ લોકો. નહીં યશવી, એ કેળું ખાવામાં આવી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા અમને ઓલો એક શિંગડા વાળો ગેંડો આવે ને જોવા મળ્યો છે, રાઈનો. અહીંયા ઉસોની અને મારા કહેવાય એને, મેલ ફિમેલ ને. ક્યાં ગયો? અહીંયા હતો તો ખરી,
નીચે હતો.
પણ દેખાતો નથી. સામેથી અમે જોયો ક્યાંકથી, હવે પાસે આવ્યા ને તો નથી દેખાતો. ક્યાં ગયો?
આમ જો ટબોડિયા.
પાછો આપણે જોઈ તમને બતાવીએ. અહીંયા ખૂણામાં પડ્યો હતો ક્યાંક ચડ્યો. કેવું અમે તો ક્યાં ગોતવી કીધું, અહીંયા મૂક્યું છે આનું બેનર છે, તો ગયો ક્યાં એમ. Let's see see see. જો રહ્યો, થોડો થોડો તમને દેખાશે maybe, I don't know દેખાશે કે નહીં. જો રહ્યો, આ છે ને આવડો, આ ઈ છે. હમો સરખો બતાવું. જો ગાઈઝ, આવડો આ છે ને ઈ છે.
<laughs> ગેંડો છે, ગેંડો.
ગેંડો છે.
અને હું આપણે હું નામ હતું આનું? ઉસા ઉસોની.
મારી મારા મારા
મારી નથી, ઉસોની છે. છે ને બે શિંગડા જો હૂતો છે ગાઈસ.
ગાંડી છે, ફિમેલ છે કદાચ.
અહીંયા જો એનું બોર્ડ મારેલું છે ઇન્ફોર્મેશન માટેનું. એક અહીંયા છે ને, એક આમ આપણે બતાવ્યો તો નહીં, તો ફાઇનલી તમને મેં બતાવી તો દીધું, બટ
હાલો મૂકો.
સૂતો છે આવડા, ઓલો વળી જાગે છે તો એની આગો બેઠો છે.
સારું હાલો.
Beautiful beautiful beautiful. और इधर हमें दूसरा भी कुछ दिख गया है गई चीज, तो अभी हम लोग उधर जी जा रहे हैं। ઓલું તો જો યશવી, જોવું હોય તો ઓલી સાઈડ નું જો, છેલ્લું એ જ કંઈક નવું જ છે. જો અહીંયા જોવો પેલા, આ છે શું? જો તો જો તો એ
Guck mal, der hat sich das komplett so.
યા શું છે આ? જો તો ઓલી પણ બોર્ડમાં નહીં, ઓલી પણ જો ગઈ. આ બધા ઉપરથી છે ને તોડી તોડીને ખાઈ જો, વેજીટેરિયન જ હશે.
શીપ છે, શીપ ને પ્લસ કેમલ મે બી.
શીપ છે, ઘેટો ઘેટો. આનું શું છે? આનું નામ શેટા કાઢમાં એને કઈ.
આ બકરો છે,
ચલો ગાઈઝ, આ છે એમનું ફેમિલી. એને ભૂખ નથી લાગી, આને એકને જ ભૂખ લાગી લાગે છે. ચાલો આગળ હવે વર્ઝન છે ઘેટું ઘેટું ઘેટું. Let's see. સર્યું એ હમણાં ઊભું ઊભું ખાતું હતું.
લામા છે મે બી.
જો જો જો, એ ગયું ગયું, જો અંદર જાય છે હવે. નહીં કે મારે ખાવાનું પતી ગયું, હું અંદર જાઉં છું. ઓલું તો જો કાળિયું, એ ઘેટું જ છે હો, અહીંયાના ઘેટા છે. જો ગાઈસ, શું છે?
લામા છે, જો કીધું તું ને મેં, લામા.
લામા છે એટલે
Sheep plus camel hybrid.
camel. Okay, hybrid છે. જોઈ લ્યો. અહીંયા જુઓ ગાઈસ, કેટલા બધા છે, ફેમિલી છે એમના. જો આ અહીંયા જાય છે હવે. એ કે મારે ખાવાનું પૂરું થઈ ગયું, હું જાઉં છું. ઓકે જા, bye bye, see you soon. Pluck pluck pluck. જો ગાઈસ, બટરફ્લાઈઝ છે બહુ બધા. આખું એનું જ છે એક્વેરિયમ જ આખું બટરફ્લાઈઝનું છે. એક્વેરિયમ નહીં, સોરી, અહીંયા તો જો ગાઈસ, બટરફ્લાયની જ દુનિયા છે. આ જુઓ તો જો ગાઈસ, આ બટરફ્લાય અહીંયાથી તે ત્યાં સુધી કઈ રીતે બને ને આખો જીવનકાળ આપ્યો છે અહીંયા. અને બહુ બધા ઉડે છે જો બટરફ્લાઈઝ, આખું એનું જ છે. જો અહીંયા, હાલ અહીંયા હાલ જાવી કઈ આવી. Look at the pond. નકરા બટરફ્લાઈઝ જોવા મળે છે, પણ આમાં વિડીયોમાં કેપ્ચર નહીં થાય.
ચાલો, ફાઇનલી બાય બાય. ચલો, let's go.
Are you live?
હા, એક ઓલ આવી, એક ઓલ આવી, ઓલી લઈ જો.
બોલી હાથ હલાવ્યા.
હા, જીવે છે, જીવે છે. <laughs> જો અંદર અહીંયા આપને આ એક વસ્તુ જોવા મળી, ટર્ટલ્સ. અહીંયા જો આખું બ્રિજ જેવું છે, અહીંયા ઉપર ચડીને જવાનું છે ઘેટી.
હા.
નાઈસ, ચાલો ફોટો લઈ લઈએ. નહીં તો જો ગાઈઝ, અત્યારે અમે ચડી ચડીને ઉપર જઈએ છીએ નજારો બતાવવા માટે. I think તો ઉપર કાંઈ જ નથી, પણ અમને કોકને જોયા ને ચડતા તો કે તું અહીં જવાય છે તો જઈએ. ક્રોસ ક્રોસમાં ચાલીને જાઉં છું. હા, નાઈસ. જો રશ્મિ આવે છે, આખો નજારો દેખાય છે ટૂંકમાં. અહીંથી ઉતરી જવાનું. જો ગાઈઝ, આ ક્રોકોડાઇલ, આખી ક્રોકોડાઇલ નથી, એનું બચ્ચું હોય ને એવું લાગે છે. અહીંયા કાચબા છે આજુબાજુ. જો ઘંટી બોલાય માં એને અહીંયા આવશે ને તો આપણે દોડવાનું વેતી નહીં રહી.
હેલો.
સૂતી છે કે શું?
Aber wenn du den so das erste Mal guckst, dann denkst du dir so, Alter.
<laughs> અંદર વહી ગઈ પાછી. ત્રણ છે. હા, જો
ત્રીસ યુરો ડેટકો.
ત્રીસ યુરોનો. એ લોકો છે ને બનાવે છે, પછી તો ભાવ રાખે જ ને.
હમ
આ જો આ બધું હેન્ડીક્રાફ્ટ છે ગાઈઝ, કોઈને જોતું હોય તો મને ડીએમ ન કરતા. <laughs> એ લોકો બનાવે છે આ પથ્થરમાંથી. ઓલી સાઈડ અવાજ આવે ને તમને ત્યાંથી. જો કેવું મસ્ત છે. તો અત્યારે આવો આવો માહોલ બની ગયો છે ફ્રેન્ડ્સ, અને હવે આપણે લોકો આવી ગયા છીએ અહીંયા હરણની પાછળની સાઈડ. તો આપણે હરણ જોઈશું. થોડી થોડી મેં થાકી ગઈ છું કે નહીં. અહીંયા જો છોટા છોટા રાઈનો બી બનાવેલા છે, તમે જોઈ શકો છો. નાઈસ. આજ જો
એ રાઈનો નથી,
આ રાઈનો નથી, આ તો ગોરીલો છે, પીગ છે.
પિગ છે.
ઓકે, આ જો આને રીક્રિએટ કરવાની જરૂર છે યશવી. આવડે આને રીક્રિએટ કરવાની જરૂર છે આપણી હારે. કેવું છે, કેવું કર્યું છે ને? નાઈસ છે. આ જો હરણ નહીં આવી ગયું પાછું. અને આ બધી છે ને સાઉથ આફ્રિકાની જ છે. ઓલી મેં આગળ તમને નથી ચાર હતી જાતી, ઈ જ છે. જો અહીંયા આવી ગઈ છે પાછી સાઉથ આફ્રિકન. તો ગાઈઝ કંઈક મસ્ત ક્યુટ ક્યુટ દેખાય છે. Let's see what we find. અહીં આ પેંગ્વિન ટાઈપ લાગે છે જો. વાવ,
રકૂન્સ, ઓલા રકૂન્સ કહેવાય મે બી
કેવું છે? જો ઓલું છે ઝીણું ઝીણું ઝીણું.
મે બી ઓલા છે, એટલે ખબર કોફી બીન્સ ખવડાવે પછી એની કોફી પોટીમાંથી કોફી વાળો
આમ તો હું ગોતે છે એક હારે.
એની કોફી બનાવે ઈ છે કદાચ.
ઓકે, આ જો એક હારે એક હારે જાય છે. એક ઓલું હજી તો બાકી રહી થતું કે હું આવું જોવા, હું બાકી રહી ગયો. આવ્યું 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 આવ્યું.
બધા હોય જાઓ ભાઈ, સફોકેશન થઈ જાય.
કોઈને કાંઈ મળવા નથી એમ કે એમાં. આ જો ઘર બનાવ્યા છે છોટું છોટું, એ બી છોટું. ઓલો કે કાંઈ ઇન્ટરેસ્ટ નથી, હાલો વહી જાઉં. જો ત્યાં જઈશ. ગાઈસ, છોટા ભીમમાં છે ને આવતું એક ઓલો નાનો ટેણીયો હોય ને પથ્થર ઉપર ચડીને એમ કે આ જેવું કરવા વાળો લાગે. જો આપણે લોકો સ્કૂલ કોલેજમાં હતા ને ત્યારે ખબર એવું કરતા. એ લે ગઈ ગઈ ગઈ. આપણે લોકો અમે લોકો જ્યારે સ્કૂલ કોલેજમાં હતા ત્યારે અવાજ કરતા ખબર આપણે. આજો આજો અહીંયા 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 ગયું. એ કહે છે કે મારે તારી જોડે વાત કરવી નથી.
ના
ધેન મેં કહી દીધું ઓકે બાય.
ઈશા બકાઈ ના એમ કહી જાય.
યા હા દોસ્ત
લુસ્ટ લુસ્ટ
એવું છે. આપણે હાથી જોવા અમે નીકળ્યા છીએ, કેમ કે અમે એક સાઈડ હાથી જોઈને એક સાઈડ બકરી જોઈ, તો અમે કીધું પેલા બકરી પકડી. અરે ઘાસ ખાતી હતી ને મસ્ત સીન આવતો હતો એટલા માટે. અહીંયા જુઓ, અહીંયા કંઈક જબરું લાગે છે.
અહીંયા શું છે ભાઈ?
જો ને જગ્યા જો ખાલી. અહીંયા ઓલો હશે, હિપ્પો હશે મે બી.
એલિફન્ટ જ છે પણ અંદર લઈ લીધો લાગે.
એ હા જો અહીંયા એલિફન્ટ જ છે. ફાઇનલી મળ્યો, પણ હા ગરમીનો અંદર વહી ગયો હશે.
પણ અંદર લઈ ગયો.
જો રહ્યો આમ જાય, જો આમ બીજો જાય છે. આ જો ઝીબ્રા ઝીબ્રા ઝીબ્રા.
જોરિયો કેમેરો
હા કેમેરો છે ત્યાં. નાઈસ. એનું નામ શું છે જોઈ લો અહીંયા. માહેન એબીસ.
જો આમાં તું દેખા
એ હું દેખાવ જો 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 હું દેખાવ. શું છે?
દરજીડો
દરજીડો છે.
કે સુગરી છે. આવો આવો પાંદડા માળો કોણ બાંધતું?
પાંદડાના માળા છે. જો
હા, આ સુગરી છે.
જો જો ગાઈસ, ખાય છે ઈ. ઓક્સ ઓક્સ છે. અચ્છા ઓક્સ છે. આપણે ખબર નાના હતા ને ત્યારે એવું ભણતા કે ઓ એટલે O X ox, A for apple એમ કહેવાય એટલે ઓ ફોર ઓક્સ એવું બોલતા નહીં? અમે તો બોલતા. <laughs> જે બોલતા હોય કમેન્ટ કરો. એ ये भाईगा भाईगा, मैं वहां राह देख के बैठी थी और ये यहाँ पे आ गया. ગયા ગયા. જાયગો જેગો યાર જાયગો. બગાવું ખાઈ છે જાગીને. નીચે ઉતરે ને ભાઈ. એ કે હું ન ઉતરું. એ ઉતરો ઉતરો ઉતરો, મારું માની ગયો. હા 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 જો સામે જ દેખાશે હાલ પાછો.
Hello brother, here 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 here, your sister is your.
ઓ ભાઈ,
ઉતરે છે નીચે, જોઈ ઉતરી જો. આ આવ્યો આવ્યો આવ્યો, વયો ગયો. ખાલી સુવાદ ઉપર ચડ્યો તો જાગીને એ શિકાર માટે જશે. તો જો ગાઈઝ, હું આમાં જાઉં છું અત્યારે. યશવી યશવીને હવે હું ફોન આપી દઉં છું, લીજીએ. કોક મને ભરી ન લે ક્યાંક.
રેવા દે ને બેન, આમે નહીં એમ.
આ તો આખું હલે છે.
હાલ હાલ પાછી. Not for you.
મારા માટે છે. હું તો દસ વર્ષની છું ગાંડી,
એ ભાઈ,
દસ વર્ષની છું ગાંડી હું તો. હવે ઉતરી જાઉં, હું એમને પહોંચી જાઉં છું.
જોજે વળી પગ ભાંગશે કે ના નહીં રે. આ જર્મની ડોક્ટર ના એટલે ગરવા
ડોક્ટર ડોક્ટરના ખર્ચા મોંઘા પડી જાય.
આપણો ઇન્સ્યોરન્સ ઓલો થઈ જાય.
અરે અરે, નો મજા આવી, ઉતરી જાઉં છું. જો ગાઈસ, ફાઇનલી ઊભો થયો છે હો ભાઈ. અલી જીવતો જ હતો યશવી. આપણે એમ કહેતા હતા ને કે જીવતો નહીં હોય, એટલે પથ્થર નો હશે એમ, સાચો નહીં હોય એમ, સાચો જ છે.
સુન પડી ગયો તો.
હમ હાલો હાલો ભાગીએ. આપણી ટ્રેન બે મિનિટમાં છે, પકડાઈ જાય તો પકડી જ લેવી. આ બહુ બધા માણસો આવી ગયા જો જોવા માટે. સ્ટુડન્ટ છે બહુ બધા, પિકનિક ઉપર આવ્યો એવું લાગે છે. ચલો ચલો જલ્દી જલ્દી જલ્દી. આ લોકોને બધું નવું લાગતું હશે, બાકી આવું તો આપણે ઓલરેડી ઇન્ડિયામાં જોઈ જ દીધું છે બધું. નવામાં હું જોયું ખબર? એક પેંગ્વિન જોયું, આ સીલ જોઈ, બીજું હું જોયું નવામાં?
એ હા,
બસ એવું બે ત્રણ ચાર વસ્તુ નવામાં જોઈ, બાકી તો મોસ્ટલી જોયેલું જ છે. તો એવું એવું છે. અહીં જો આ બધા મારી પાછળ તમે જોયા ને, એ બધા ઓલી સીલ આપણે જોઈ છે ને પાણીમાં, એ વાળી
એકત્રીસ તો અહીંયા થઈ ગઈ છે.
એ વાળી જોવા માટે ઊભા હતા. Let's go. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીં આવી ગઈ આપણી, એ છે તેતાલીસ નંબર વાળી. હા ચાલો, ટ્રામ અહીંયા આવી ગઈ છે અને આપણો અહીંયાનો ઝૂનો સફર એ ખતમ થાય છે. મજા આવી અમને તો તમને તો. તો ચાલો હવે ઘર બાજુ વળીએ. આ ટ્રી મસ્તીનું છે જો, હે ને?
હમ નહીં, આને
અને સામે પેટ્રોલ પંપ છે. હે નથી આ? ઓકે,
ટુ હાઉસ બનવું પડી.
તો હવે બે ત્રણ મિનિટની જ વાર હશે, અમારે ટ્રામ આવે જ છે. અહીંયા એક ગઈ છે. ચાલો આપણી વારી છે તો ફટાફટ દોડીએ જશું આપણે. ચશ્મા ચડાકે.
તો બસ હવે ટ્રામમાં બેસીને ઘરે જઈએ, તો let's go. તો ચાલો ફ્રેન્ડ, અત્યારે વાગી રહ્યા છે રાતના સાડા અગિયાર અને અત્યારે જઈને મારું એડિટિંગનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. અત્યારે જસ્ટ જો વિડીયો અપલોડ થાય છે અને કાલે છે આપણે કોલેજ જવાનો દિવસ, તો બસ હવે વિડીયો અપલોડ જેવો થાય એવી જ હું સૂઈ જવાની છું. એકદમ થાકી ગઈ છું, પણ હવે કીધું વિડીયો તો રેગ્યુલર રાખવા પડશે, આવું નહીં ચાલે કે એક દિવસ મૂકું એક દિવસ, મીન્સ કે એમ જ મૂકું છું એક ખાતરા જ, પણ એમાં હવે ગેપ નહીં ચાલે બહુ. જો હું ટ્રાય બને ને હું વહેલું અને ડેઈલી મૂકવાની ટ્રાય કરીશ. તો બસ એ માટે જ હવે વિડીયો થાય છે અત્યારે અપલોડ. તો બસ આ વિડીયોનો એન્ડ હું અહીંયા જ કરી દઉં છું. જો વિડીયો પસંદ આવ્યો હોય તો એને ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.